ભરૂચના ભીડભંજન વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાનજી મંદિર અને તેની સામે જ આવેલ હજરત પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહના પટાંગણમાં 400 કરતા વધુ વર્ષોથી ભરાતા અને કોમી એકતાના પ્રતીક સમા કોઠા પાપડીના મેળો માગસર માસના પ્રથમ ગુરુવારે તમામ કોમના લોકોએ ભીડભંજન હનુમાન દાદાના દર્શન અને હજરત પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર ભીડભંજન વિસ્તારમાં ઐતિહાસિક હનુમાનજીનું મંદિર આવેલ છે, જે હજારો હનુમાન ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે અને આ વિસ્તારનું નામ પણ દાદાના નામથી ભીડભંજન રાખવામાં આવ્યું છે. અને આ ભીડભંજન હનુમાનજીના સ્થાનક નીચે એક પાતાળ કૂવો હતો અને હનુમાનજીને ચઢાવવામાં આવતું તેલ કૂવામાં જતું હતું અને કૂવામાં હનુમાનજી સાક્ષાત બિરાજમાન હોવાના અનુભવ પણ સ્થાનિકોએ કર્યા છે. પરંતુ કૂવામાં કેટલાક લોકો પડી જતા હોવાના કારણે લોકોની સાવચેતીના ભાગરૂપે હનુમાનજી મંદિર નજીક રહેલા પાતાળ કૂવાને બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ આજે પણ ભીડભંજન હનુમાનજી દાદાને ચઢાવવામાં આવતું તેલ પુરાણ કરાયેલા કૂવાની અંદર જતું હોવાની અનુભૂતિ ભક્તો કરી રહ્યા છે. અને આ ભીડભંજન હનુમાનજીના દર્શનનો વધુ મહાત્મય મહત્વ માગસર મહિનામાં હોય છે અને આ માગસર મહિનાના દર ગુરુવારે મંદિરના પટાંગણમાં કોઠા પાપડીનો મેળો યોજાતો હોય છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાંથી હજારો ભક્તો દાદાના દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે અને દાદાને ટાઢો ખોરાક પ્રસાદ રૂપે અર્પણ કરી પોતાની બાધાઓ માનતાઓ પૂર્ણ કરી અહીં આરોગ્ય છે. ભીડભંજન હનુમાન દાદાની સામે જ હજરત પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહ આવેલી છે. અહીં ભીડભંજન દાદાના દર્શન કરી શ્રદ્ધાળુઓ અહીં શ્રદ્ધાભેર માથું ટેકવી દર્શન કરી પ્રસાદી ધરાવે છે. કોઠા પાપડીનો મેળો માગસર મહિનાના ગુરુવારે ભરાતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી દર્શન પૂજન સાથે પરંપરાગત રીતે મેળામાં કોઠા અને પાપડીના સ્વાદ સાથે મેળાની મજા માણી રહ્યા છે.
કોઠા પાપડીનું જે આ માગસર મહિનાનો મેળો ભરાય છે કોઠા પાપડીનો, જે સામે દરગાહ છે ને આ ભીડભંજન દાદાનું મંદિર છે, એ બંદો તરીકે આ માગસર મહિનામાં પૂંજાય છે. હિન્દુ મોમેડન એકતા રહીને પૂજન થાય છે. સામે દરગાહ છે, આ મંદિર છે. હર માગસર મહિનામાં લોકો બાધા લઈને જાય છે. દરગાહના મંદિરે અવશ્ય પૂજન થાય છે. એમની મનોકામના આશા પૂરી કરે છે.
अस्सलाम वालेकुम। मेरा नाम सैयद ज़ाकिर मियाँ अब्दुल्ला मियाँ है। मैं यहाँ का हज़रत नवाब सुल्तान बुरहानुद्दीन का खादिम, भीड़भंजन का खादिम हूँ। यहाँ कौमी एकता का रूप में यहाँ हर साल मेला लगता है। यहाँ जो मेले को कोठा पापड़ी का मेला, पापड़िया मेला बोलते हैं। यहाँ हर कौम का आदमी आता है और यहाँ हिंदू मुस्लिम एकता के रूप में ये मेला भराता है ऐतिहासिक, और यहाँ लोग अपनी हर मुराद मानता लेकर आते हैं और यहाँ पर ढेबरा प्रसादी चढ़ाते हैं और यहाँ की प्रसादी लेते हैं और उसके बाद वो इत्मीनान से घर पे जाते हैं अपनी मानता लेकर। दोनों जगह जो लोग आते हैं वो मंदिर में भी जाते हैं और दरगाह में भी आते हैं। यहाँ कौमी एकता के रूप में ये मेला भराता है।